ભરૂચી જિલ્લા ન્યાયાલય ખાતે કાનૂની સેવા સત્તા મંદિર દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ કેસો સમાધાન અર્થે રજૂ કરવામાં આવ્યા હતા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ ના માર્ગદર્શન અનુસાર ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા ભરૂચ જિલ્લા ન્યાયાલય તેમજ તમામ તાલુકાની કોર્ટમાં માં આજ રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો

કાયમી અંત આવતું હોય છે અને ત્યાં સંબંધો જ જળવાઈ રહે છે આજે લોકો દરતમાં આશે દસ એક હજાર જેવી એ ચલન મૃત્યુ પકાવવામાં આવેલી છે એમાં પક્ષકાળની વિનંતી કરું છું કે તે તેમના જે વાહનો ઈમેમો આવ્યા હોય તેનું ભરપાઈ કરી ભવિષ્યમાં થનાર જે કાયદાકીય કાર્યવાહી તે બચી શકે છે આથી હું તમામ ભરોજનો અપીલ કરું છું કે તેઓ આ જો યોજના રાષ્ટ્રીય લોકો નું મહત્તમ લાભ લે અને તેનું જે તકરાર છે એનું કાયમી અંત લાવે ધન્યવાદ